bharat Vikas Parishad maha Vijay શાખા દ્વારા જ્યારે ડીસામાં ફેસ્ટિવલને લઈને એક જે exhibition આવ્યું છે, તે exhibition નો આજે ચોથો દિવસ એટલે છેલ્લો દિવસ, બાર તારીખ. આ exhibition ની અંદર આજે ડીસાનું જે પચીસ વર્ષ જૂની પેઢી જે અમલા જ્વેલર્સ તરીકે આરતી કોમ્પ્લેક્સમાં આવેલી છે, આ આ જ્વેલર્સની દુકાનની અંદર ડીસાની એક એવી ખાસિયત છે, જે ખાસિયત આપ રિયલ ડાયમંડ જે એક જ જગ્યાએ અવેલેબલ છે એ એમનું કહેવું છે. એ એ અનુસંધાને આપ એમના માલિક પ્રદીપભાઈ ગેહલોત સાથે મુલાકાત કરી એમની શું વેરાયટી છે એ આપ અમે એમના સ્વમુખે જાણીશું.
અમલા જ્વેલર્સમાં આપનું સ્વાગત છે. અમારે ત્યાં આપને દરેક વેરાયટીની નોઝપિન, બુટ્ટી, વીંટી અને દરેક જાતની આઇટમો મળી રહેશે અને અમે કસ્ટમાઇઝ બી બનાવીએ છીએ. આપ આપના પરિવાર સાથે અમારા અમલા જ્વેલર્સમાં આવો. અમારી દુકાન પચીસ વર્ષ જૂની છે અને એકમાત્ર ડીસાની ડાયમંડ જ્વેલરીની દુકાન છે. અમે પ્રીમિયમ ક્વોલિટીના ડાયમંડ આપને આપશું અને સોલિટેરના સ્પેશિયાલિસ્ટ છીએ અમે. એક કેરેટથી લઈને બે કેરેટ, પાંચ કેરેટના બી ડાયમંડ અમારે ત્યાં મળશે. Most welcome, thank.